નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ સૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ધારી સતળિયા રોડ પર વકીલની કાર પર અજાણ્યા બે શખ્સોએ કર્યો હુમલો કારમાં પંસર પડ્યું ટાયર બદલી વેળાએ અજાણ્યા ઈસ્મોએ કોઈ કારણોસર ધોકા વડે કાર પર હુમલો કરી થયા ફરાર કાર ચાલક વકીલ દિનેશભાઈ ગોહિલે પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વકીલની ફરિયાદના આધારે નાસી છૂટેલ શખ્સોની ધારી પોલીસે શોધખોળ શરૂ કરી બ્યુરો રિપોર્ટ ફારૂક બુલખિયા અમરેલી મારું નામ દિનેશ ગોહિલ છે હું અહીંથી ધારી છતડીયા રોડ ઉપર નીકળ્યો હતો તમારે ગાડીને પંચર પડ્યું એટલે પંચર કરાવવા ગાડી રહ્યો હતો એમાં કોઈ બે જણા અજાણ્યા શખ્સો આવ્યા અને મને ગાળો દીધી અને ગાડી ઉપર ધોકો મારીને પાછળનો કાચ તોડી નાખ્યો અને એ લોકો પછી આમ આગળ નીકળી ગયા આગળના ગામ સુધી એ બાજુ બનાવ બન્યાની જાણ થતાં આપણે હા આ બનાવ બન્યો ને એટલે મેં ધારી પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને અત્યારે સાહેબ સ્ટાફ આવી ગયા છે ક્યાં રહ્યો છો આપ અમરેલી